શિહોરમાં ટેકાના ભાવે તાલુકા સંઘ દ્વારા મગફળી ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં આનંદ. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસથી મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે ગુજરાતમાં મગફળી ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જેને લઈને કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા રતનપુરા પાસે આવેલા કોલ્ડ સ્ટોરેજમાં મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ખેડૂતો તેમને મગફળી વેચી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સાંભળો મગફળી વેચાણ માટે આવેલા કાંકરેજના ખેડૂતોની ખુશી વિશે. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
હું ચૌધરી ભેમાભાઈ ભગવાનભાઈ, ગામ માટલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અહીંયા તાલુકા સંઘની ખરીદી ચાલુ થઈ ગઈ છે, સારી રીતે તોલ થાય છે અને અમે ખુશ છીએ.
ગામ ઝાલમોર. અમે મગફળી લઈને સંઘમાં આવ્યા છે. કોઈ પણ જાતની દખલગીરી વગર સારી રીતનો વહીવટ થાય છે અને કોઈ પ્રકારનો અમને હેરાનગતિ કરતા નથી. એનાથી એનાથી અમે ખુશ છે. ખેડૂત ચૌદસો ને બાવન રૂપિયા. સરકારનો અમે આભાર માનીએ છીએ અને અમે ખૂબ ખુશ છીએ.
કાંકરેજ જિલ્લા પ્રમુખ વાઘાભાઈ, આપણા જે તાલુકા સંઘ છે એ આજે માહોલ જોવા મળ્યો છે, એટલે ચૌદસોના બાવનના ભાવે આપણે મગફળીઓ જે પલળેલી જે કંઈ ગમે તે હતું એ આજે માહોલ એ રીતનો જોવા મળ્યો છે, એટલે કોમકાજ એટલું હીટિંગ ચાલી રહ્યું છે સારું અને કોઈ ખેડૂતને કોઈ તકલીફ નથી. અને આજ તો ખેડૂતો એને સંઘમાં મજા કરી રહ્યા છે. જય જવાન જય.
માલનો તોલ,
માલનો તોલ, બીજું બધું કામકાજ ઓકે છે, રેડી અડેરું છે, કોઈ માથાકૂટવાળી વાત નથી.
ભીભણભાઈ, ગોમ રતનગઢ, તાલુકા સંઘમાં ખરીદે છે મગફળી ચૌદસો ને બાવન રૂપિયે. ખેડૂતોમાં ખૂબ ખુશી છે અને સારી રીતનું વહીવટ થાય છે, વ્યવસ્થિત કામકાજ બધું રેડી રેડી છે.